દેરડી કુંભાજીથી હો.
કુંભાજી દેરડી કૂતરા રોટલા લઈએ એમ ને?
હવ, કુંભાજી દેરડીથી હો, કાયમ આવે.
કાયમ એમ ને?
2 કિલો હો કાયમ.
કાયમ 2 કિલો એમ ને?
હવ હવ, 2 કિલો. ત્યાં 30 કિલો લોટની રોટલી બનાવે છે. દેરડી કુંભાજીમાં. સ્પેશિયલ કૂતરા માટે હો.
સ્પેશિયલ કૂતરા માટે એમ ને?
હવ.
કૂતરા ધરાઈ જતા હોય કા?
અરે, કૂતરા તો થઈ જાય રાજીના રેડ.
એમ?
આ રોટલી પરોઠા વાળી.
હા, પરોઠા એમ ને તો.
પરોઠા સ્પેશિયલ કૂતરા માટે ખવડાવવાના મોજથી, ભલે ખાય.
એ સારું લે. કેમ કે બીજા હજી?
હજી છે ને અંદર બીજા હાથ ક્યાં ગયા?
બસ એટલે કરી ગયા.
હા, આપણે કાયમ કાયમિક માટે 100 કૂતરા છે. કેટલા?
100 કૂતરા કાયમ કા?
હવે 100 કૂતરાનું ભોજન કાયમ લઈ આવવાનું.
બસની વાટ જઈને ઉભા રહે કા કાયમ?
હવે હવે ડેલી અહીંયા રોડેથી નીચે ઉતરે ને એટલે આ આવી જાય.
બસની વાટ જઈને ઉભા રહે કેમ?
હવ, હજી એક આની નીચે છે.
એ આમ કે ઓલી બાજુ.
એક નીચે છે.
મેળી ઉપર ચડીને બેઠા છે ઘણા તો.
હા, એક હજી અહીંયા નીચે છે. હાલે.
ના, એટલા રોટલા ધરાઈ જાય તો.
એને ભૂખ નથી લાગી લાગતી બહુ.
પૂરું થઈ ગયું, ધરાઈ જાય એટલા રોટલા. ને કઈ ખાવા ન જવું પડે.
હવ, દેરડી કુંભાજી બનાવે છે એક માસી સ્પેશિયલ રોટલા.
એમ? દાન માટે સ્પેશિયલ કૂતરા માટે એમ ને?
હવ, હવ.
હમ.
એને પગાર આપે છે દેરડી વાળા.
પગાર આપે એમ?
હા, એને કાયમ 30 કિલો લોટની રોટલી બનાવી નાખવાની કૂતરા માટે સ્પેશિયલ.
હા.
સ્પેશિયલ પરોઠા સાહેબ. જોઈ લો.
સ્પેશિયલ પરોઠા એમ?
અહીં ઉભું રે, ઉભું રે. કેમ પડી?
જાજા રોટલા ભાઈ એમાં.
હા, ઊભા રહ્યો. અંદર જવા દો, અંદર જવા દો તું. હાલો.
સારું, સારું કામ, બીજું હું.
હાલો, અને આ ભાઈને બહુ ભૂખ લાગે છે.
એમ બહુ ખાય, મોટા કૂતરો હોય ને એટલે.
હા. આ ઓલા કુવા પાસેથી આવી ગયું હતું.
એમ?
હામું મારી સામે આવી ગયું.
એમ, હા.
આગળથી. લાવો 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 લાવો.